હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા જો સવારના 6:30 થયા અને એક બાજુ જો ગાયને દોવાનું ચલી રહ્યો, એક બાજુ ખોણ થઈ રહ્યો. જો ભૈલું તો આવું આમ બીજો પકડ કે નો હે ચમીમાં પાણી આવે હે. હેડો ફટાફટ મિલ્કિંગ કરી દઈએ. નખો બુલબુલને વાત જોઈ રહ્યો. હા, એ જો બુલબુલ પછી આવશે, પહેલા કોયલી આવશે. જય આવી. એ જો આશી રાતની બરાબરની ઠંડીની અકળાણો ખાવા.
બુલબુલ આવે. એ પટકી લઈને જતો રે બુલબુલ આવી.
એ તો હાલ આવશે જો હમણાં હાલ એક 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 સ્ટેપ બાય સ્ટેપ આવશે.
હા, પેલા
તાપ કર્યો ને વિનભાઈની વહેલા વહેલા તાપવા આવ્યા. આજ તો ઠંડી બહુ હતી હો, ઠંડી જબ્બર નહીં. આજ તો ઠંડી જોરદાર નહીં. આજ લાગવા માંડી કે જાણે પો મહિનો બેઠો. શું કેવું, આટલા દાડા પો મહિના જેવું દેખાતું જ નતું. ખેતરમાં આવીએ ને એટલે જ ઠંડી વાય, આમ નહીં વાતી. ઘેર નહીં વાતી, ગોદડામાં અને ઠંડી વાય ભાઈ. હું એટલા વજનનો ગોદડો પાથરીને ઊંઝા હોય ભાઈ. એટલે હળો તાન ભેંસો દોવાની હજી તો. એ રહી જતી હતી કાબેરી. તો જો આજ તો ઘણા દાડે ટ્રેક્ટર ચાલુ કર્યું, કારણ કે ઘઉં વાઈને પડી ગયા હતા તારનું ટ્રેક્ટર ચાલુ નહોતું કર્યું. એ લગભગ હવા મહિને ચાલુ થયું આ ટ્રેક્ટર. એક્ઝેક્ટ હવા મહિનો થઈ ગયો. ચલો ઉતરો, તમારે સ્ટેશન આવી, ઉતરી જાઓ હળો, ઉતરો હળો.
સંભાળે હરાજમ જેટલી તો હરાજમ કોથળા ને કોઈ દાંતેડો ને કોઈ પાણીના બાટલા ને. ચલો તાન હું આવું તને આગળ ફરી. તો સવાર સવારમાં જો આપણો ખેતરે આયા અને અમારે એરંડા જો કે હારે 11 નંબર અવની 11 બહુ મસ્ત એવું બિયારણ આવ્યું, જોરદાર બિયારણ આ સાલ આપણા હાથમાં આવ્યું. જો કે જઈ સાલ પણ વાવ્યું હતું અને જઈ સાલે બિયારણ મસ્ત હતું. આર્યોનું રિઝલ્ટ ટોપ હતું એટલે આ સાલ વાયા. આ સાલ જો કે ખૂબ વાહન હતા, પણ તમે જો પાછળ માળો તમે જો એકદમ ફૂટ આખું ખેતર. આ માળો જો ગુલાબી કલર કહેવાય, કયો કહેવાય મને ખબર નહીં. આ જો આખા માળચી મસ્ત મસ્ત માળો ફૂટી જો, તો બહુ સારો એવો ગ્રોથ છે અત્યારે હાલ. તો પછી જે થાય ખરું, પણ અત્યારે હાલ જો આખું ખેતર ભરાઈ ગયું. જો કે પહાણ એરંડા હતા એકદમ, પણ બહુ સુપર એવા થયા. કમેન્ટ કરજો ચેવા ચોક્કસથી તમે હો. એક બાજુ મોટર ચાલુ હો, તાર વઢાઈ રહી હો. જો વહેલી સવારે તમાકુમાં પાણી જાય, ગાય ઘા ઢાળિયા થઈને જો કેવું પાણી જાય. કલમી બોર.
ખેલ કરશે બેઠા બેઠા એવું શું કર્યું?
એક રંજા બહુ કીધું.
હા.
તો બધું ગાળે પછી ના હોય તો રવા દઈએ ને પાડીએ પાડીએ ઓરું ઓરું પાડીઓ કરીએ બીજી.
આમ તો વચ્ચે વાઢડી કરી પડે. બસ બસ બસ.
ના ના.
હા.
તેથી ચડાવીએ થળીઓ માટી હું.
હવે કડા છે ધીમાઈ જતા ને સંગ લઈને આપણા ગામમાં હલ્યો આવ્યો તો ને ટ્રેક્ટર લઈને રહોડું ને બધું જોરદાર ઠાઠ હતો. હું બધા મેલ્લાવાળા ચાર ચાર.
અને કના તરફથી હતું? હા. હા, તો બરાબર. ના તો કીધું કના તરફથી હતું.
ભાજી નો છે ને સોલી આપણે પેલો આળો છે તો ને એટલે આમાં પાતી વખત શું પાળીઓ બધી તમાકુ હોય ને એ બધી આમ રળી પડે માટે હું આને પાછી માટી હતી આમ ચડાવવી પડશે. તમારે હું હ ભાઈ ઓરું ઓરું ફરી અને આ રીતે ચડાવવી પડશે. પાવડી હોય તો મેળ આવે ના, કારણ કે નેચલ્યો પત્તો રે એ બધો ડટાઈ જાય એટલે મેળ ના આવે.
ના પાવડી તો પત્તો નેતલ્યો દબાઈ જાય તો. હા હા, તારે.
પણ હાથીથી કરો તાણે મેળ આવે.
હા, એ જો એ પત્તો એ રહ્યો તો નેતલ્યો તો.
અરે મેન પત્તો જે ખરો ને નેચલ્યો એ બધો દબાઈ જાય એટલે આ રીતે માટી થોડી થોડી ચડાવીએ ને તો પડે ના.
એ તો બધો દબાઈ જ જાય. હા હા. સારું રે જ્યાં ખાય છે કંદુરી માનું ખાઈ લ્યા.
આ રીતે ચડાય જવાનું કરવાનું તાન અમે પડો હન તાણ પડવા દેવાય, પડ્યા ચીવી તો આરીએ ઊભી ના થાય પછી.
ના પડ્યા છે તો તમાકુ ફેલ જાય પાછી.
હા, તમારે ફેલ જાય એટલે માટે હું હાથથી થોડું થોડું આ રીતે આમ આમ ચડાવી દેવાની થોડી થોડી માટી.
ફેલ જ જાય ને હું. એટલે કીધું બે કે બધા હે.
હા, બે ટંક થાય, ત્રણ ટંક થાય, કેટલા થાય?
બે દાડા ત્રણ. ના ના, બે ટંકે તો પટી તો ચાર પાંચ જણો બે ગયું.
હા, તાણ પછી
ઘણી વાર ઘણી વાર.
તો જો આજ તો આગળ જોવા જતા એટલે લસકામાં ઓદરો આવીને લગભગ 4-5 પાળીઓ લસકો ખાઈ જાઓ. પણ જો આ ખેતરે અમારે બહુ મસ્ત એવો માવડીઓ માતાજીના બે મંદિર, એક પેલુરી મંદિર અને એક આ મંદિર. બહુ મસ્ત એવા માવડીઓ માતાજીનું મંદિર. અને બાજુમાં મારી પાછળ જો આરે કૂવો, જો આરે ઊંડો કૂવો અને કોઈને મને જાળી એટલે આખો દાડો અહીંથી વદરો ઉતરતો નહીં. જો આ બે મંદિર, એક પેલું મંદિર અને એક આ મંદિર, અને આ જોડે કૂવો. અરે બધો બોખલાઈ ગયેલો અને આ જાળી છે એટલે વદરો આખો દાડો અહીંથી ખસતો નહીં. જો જેમ અજંટા ઇલોરાની ગુફાઓ હોય ને એવી પાછી ગુફાઓ, એટલે આમાં ભૂંડ એ બાજુ હંતાઈ રહે આખી ગુફામાં. જો આ ભૂંડ આવ્યો ને તે લસકો આજ તો રાતે જોયા. આમાં શું ખાવાનું હશે એવું જોજો, બધી પાડીઓ ફેર ગોદી નથી.
કોઈ રહી ના જવું. જો કાલે બપોર પછી આવ્યો ને તે પોચ પાડીએ લસકો ઓદરાઈ પટાવી દીધો, હમુદો સાફ કર્યો. અને રાતે આવ્યો પાછો ભૂંડ. એ શેતીમાં તો નવો નવો લઠ્ઠો હેડે આવું, એક દાડો આ હોય ને એક દાડો આ હોય ને નવું નવું હેડ્યું આવો. જાઓ, આવો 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 આવો. હા, રહી જાય બગલો ભાગે, પણ બગલો જ બચાર હારો ભાઈ. બગલો તો હારો, આપણો ખેડૂતોનો મિત્ર કહેવાય બગલો રે ને. એમાં જીવાત હોય, લસકામાં ઈયળો હોય, એવું ખાઈ જાય એટલે. વિડીયોમાં જોવાવાળા જેટલાય હોય, લગભગ 500, 700, 800 જણા જોવાવાળા હોય, પણ લાઈકો તો ફક્ત 10, 20, 15, 25 હોય. તો લાઈક કરવાથી તમારું કશું જાય નહીં. તો લાઈક એ કરો અને કમેન્ટ કરો, જેથી કરીને લાઈક ને કમેન્ટ તમે જેટલી કરશો વધારે એટલો અમારો વિડીયો વધારે લોકો સુધી પહોંચશે જ અને બીજા લોકો સુધી જોવા થાય. અને જેમ બને એમ વધારે પડતો શેર કરો. તો અમે કોઈ દિવસ કહેતા નહીં, પણ આજ તમને કહીએ એ કારણ કહું, તો એ બધા જોઈ જોઈને નીકળી જાઓ વિડીયોમાં. પણ વિડીયો ફરજિયાત લાઈક કરવાનું રાખો અને કમેન્ટ કરો. કમેન્ટમાં જય માતાજી કોઈ લખવું ના હોય કોઈ નહીં, ખાલી એમને પેલા સિમ્બોલ આવે ને એ રાય મોકલી દેજો, એટલે અમને ખબર પડે. અને શેર કરવાનો થાય તો તમારાથી આટલું ચોક્કસ કરજો. લે હળો તો અમે જઈએ બોર ઉપર. જય શ્રી કૃષ્ણ પ્રભુ. હા, કોથળીશ લાયા કોથળીશ. હા, બાઈન લીધો હું જો. ચલો તાન હું લસકો ઉતારી દઉં. આ એક મોય નાખો.
ભૈલું ચેવા રે કે એને ખબર પડી કે લસકો આવ્યો. અમાર વાડીએ એક પંખો એવો હોય ને તે હેલિકોપ્ટર જતું હોય ને એટલો અવાજ કરો અને પછી એને થાક લાગે ને અમુક સમય એટલે પાછો બંધ થઈ જાય. પાછો અમુક સમય થાય ને એટલે એને ઇનામ તેજ આવે ને એટલે પાછો ચાલુ થાય. એટલે આવું કરો મારો બેટો, ચાલુ થાય અને બંધ થાય એના હાથે હાથે. હું નાખું તો ખાતર?
ખાતર નોખ્યું.
એવું? હા, તો મિલ દે હળો ઘેર હેડ દે આપણો. ઘેર આપવાનું?
હા, ઘેરે તો ચાલ.
હા, તો બે મિલ દે યાદરો. આ હોય મિલ ઇકન ઇકન પેલું પેલી બાજુ, પેલી બાજુ પેલું છે ને એના ઉપર. હે હા, ખરું ખરું. પેલી કોળી પડી જાય. કોળી હોય, કોળી ના હોય તો હાથમાં રાખો. કોળી હાથમાં રાખો, પડી જાય. હા, બસ.